નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ તેર નવ બે હજાર ચોવીસને વાર શુક્રવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જોવા માટે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ત્રણ હજાર નવસો પંચોતેરથી ચાર હજાર આઠસો ને પંચોતેર, એરંડા નવસો એંશીથી અગિયારસો તેત્રીસ, ચણા આઠસોથી ચૌદસો ચોસઠ, મેથી એક હજાર પાંચથી એક હજાર છ રૂપિયા, ધાણા નવસો ચાલીસથી એક હજાર છેતાલીસ, જુવાર છસો પાંત્રીસથી આઠસો ને ત્રીસ, વરિયાળી એક હજાર પાંચથી તેરસો ને પાસઠ, બાજરી ચારસોથી પાંચસો ને સાત રૂપિયા, તલ કાળા ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર પાંચસો, તલ સફેદ ત્રેવીસો પાંચથી છવ્વીસો ને સિત્તેર, ઘઉં ટુકડા ચારસો પિસ્તાલીસથી છસો ને બાર, કપાસ બારસો નેવુંથી સોળસો ને એકોતેર રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને સત્તર, એરંડા એક હજાર પંદરથી અગિયારસો સત્તાવન, ચણા અગિયારસો પંચોતેરથી ચૌદસો ત્રીસ, અડદ એક હજાર સત્તરથી સત્તરસો ને પંચાણું રૂપિયા, મગ પંદરસો આઠથી સોળસો ને ચાર, ધાણા એક હજાર પાંચથી તેરસો ચાલીસ, સોયાબીન સાતસો અઠ્યાસીથી આઠસો ને અડતાલીસ, જુવાર ચારસોથી આઠસો ને પંચાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસોથી પાંચસો ને નવ્વાણું, મગફળી ઝીણી નવસો બારથી અગિયારસો ને ત્રણ, મગફળી સાતસો નવ્વાણુંથી અગિયારસો ને એકતાલીસ, કપાસ નવસો પાંત્રીસથી સોળસો ને નેવ્યાસી રૂપિયા, તલ કાળા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો ને એકવીસ, તલ સફેદ અઢારસોથી અઠ્યાવીસો ને છત્રીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને અડતાલીસ રૂપિયા.